પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાના વિરોધમાં રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તે સોનગઢમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધારાના વિરોધમાં કોંગ્રેસના દેખાવમાં માજી કેન્દ્રીય મંત્રી સહિતના કોંગ્રેસીઓ જોડાવા પામ્યા છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આજરોજ કોંગ્રેસ સમિતિના માજી કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી અને સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિતની અધ્યક્ષતામાં આજરોજ સવારે અગિયાર કલાકે સોનગઢ નગરપાલિકાની સામે પેટ્રોલ ડીઝલના ભાવ વધારાના વિરોધમાં પોસ્ટર બેનર લઈને દેખાવ કરવામાં આવ્યા હતા. દરમિયાન સોનગઢ પાલિકા ગેટ સામે ઊભા રહ્યા તે ભારે સૂત્રોચ્ચારો કરતા સરકાર સામે હાય હાયના નારા ગુંજાવી રહ્યા હતા. જેમાં કોંગ્રેસ જણાવેલ કે ભાજપના રાજમાં સરકાર પેટ્રોલ ડીઝલના અનેક ગણો ભાવમાં વધારો જોવા મળ્યો છે. જેમાં યુસુફભાઈ ગામિતે પેટ્રોલ ડીઝલ ભાવ વધારામાં ભાજપની હાય હાયના નારા લગાવ્યા હતા.
રોજગારી ગુમાવી છે, લાખો લોકોને ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. એવામાં પડ્યા પર પાટું મારતી હોય મોદી સરકારે છેલ્લા તેર મહિનામાં લગભગ પેટ્રોલમાં ઓગણત્રીસ રૂપિયા અને ડીઝલમાં પચીસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. અને યુપીએ સરકાર વખતે એકસો એક કરોડ રૂપિયા ક્રૂડ ઓઇલનો ભાવ ભાવ હતો, તેમ છતાં પણ પેટ્રોલ પાસઠ રૂપિયા અને ડીઝલ પંચાવન રૂપિયા મળતું હતું. જ્યારે અત્યારે ક્રૂડ ઓઇલનો ભાવ ઓગણસિત્તેર ડોલર થવા છતાં પણ આજે પેટ્રોલ આપણને સો રૂપિયે અને ડીઝલ આજે પંચાણું રૂપિયે આ દેશની જનતાને ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે અને લૂંટી રહી છે. તો એનો વિરોધ કરવા માટેનો અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કારણ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને માત્ર સત્તા સાથે લેવા દેવા છે, પ્રજાની હાડમારી કે પ્રજાને જે હાલાકી ભોગવવી પડે છે એની એમને કોઈ પડેલી નથી. તમે ઘટનાક્રમ બી જોશો તો પશ્ચિમ બંગાળમાં જ્યારે ચૂંટણી હતી એ ચૂંટણીની જાહેરાત પહેલાં જાન્યુઆરીમાં એ લોકોએ આઠ વાર ભાવ વધારેલા, ફેબ્રુઆરીમાં એ લોકોએ નવ વાર ભાવ વધાર્યા અને જેવી જ સત્તાવીસમી તારીખે ચૂંટણીની તારીખ જાહેર થઈ એટલે તરત એ લોકોએ ત્રણ વાર ભાવ ઘટાડ્યા અને બીજા ફરી એકવાર ભાવ ઘટાડો કર્યો. પણ જેવી ચૂંટણી ઓગણત્રીસ એપ્રિલે પતી એટલે ફરી પાછા એ લોકોએ મે અને જૂન મહિનામાં ફરી પાછા સોળ વાર ભાવ વધારીને આ દેશની જનતાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. એવી ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાને રાજીનામું આપવું જોઈએ.
આ પ્રસંગે ડોક્ટર તુષાર ચૌધરી અને યુસુફ ગામિત સહિત રેહાનાબેન ગામિત, તાપી કોંગ્રેસ પ્રમુખ ભીલાભાઈ ગામિત તેમજ યોગેશ મરાઠા, રમેશ ગામિત સહિત અનેક કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં રેલી કાઢી સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારાની વિરોધ જોવા મળ્યો છે. Dilip Gamit, G twenty news, Tapi.